આ રવિવારે એક ઉત્તમ શ્રાવકના સહયોગથી શ્રી નૂતન યુવા મંડળે આ રવિવારે સવારે 8 વાગે કુંડા વિતરણના કાર્યક્રમ શ્રી સુધર્મા સ્થાનકવાસી જૈન સંઘ, ગોરનો કૂવો, જશોદા વટવા રોડ, મણિનગર, Ahmedabad આગળ આયોજન કરેલ છે. 2000 જેટલા કુંડાનું વિતરણ કરીને બને એટલા અબોલા પક્ષીઓને રાહત મળે તે પ્રમાણે સેવામાં સહભાગી બન્યા હતા. જેમાં પ્રમુખ શ્રી વિશાલભાઈ ચાપાનેરી, મંત્રી શ્રી નિલયભાઈ દસાડિયા તેમજ નૂતન યુવા મંડળની ટીમ સેવામાં હાજર રહી હતી. કુંડા માટે દાતા શ્રી મનોજભાઈ ડાંગી અને તેમની ટીમનું ખૂબ ખૂબ અનુમોદના. સમગ્ર દેશમાં પાણીની સમસ્યાઓ જોતા અબોલ જીવો માટે કે આ ઉમદા વિચારધારા હેઠળ કુંડા વિતરણ કરવામાં આવ્યા છે, તે સર્વે અબોલ જીવોને પાણી મળી રહે તે માટે લોકોને અનુરોધ કરાયો છે. Satya Day News, Vinod Parmar, Ahmedabad.
પક્ષીઓને દાણા પાણી ભરવા માટે કુંડા લેતા જાઓ. પક્ષીઓને પાણી ભરવા માટે કુંડા લેતા જાઓ. હાલો, પક્ષીઓને પાણી ભરવા માટે કુંડા લેતા જાઓ. પક્ષીઓને પાણી ભરવા માટે કુંડા લેતા જાઓ. પક્ષીઓને પાણી ભરવા માટે કુંડા લેતા જાઓ.
લઈ જાઓ.